મોરબી ઝૂલતા પુલના કાંડમાં આરોપીઓની 304 અને 308માંથી મુક્તિ આપવા કોર્ટને કરી માંગ.
મોરબી ઝૂલતાપુલના કાંડમાં આરોપીઓની 304 અને 308માંથી મુક્તિ આપવા કોર્ટે માંગ કરી હતી. જન્મટીપ અને 10 વર્ષની સજા કલમમાંથી જયસુખ પટેલ અને અન્ય 10 આરોપીઓ છટકી જવાનો પ્રયાસ કર્યો છે. કોર્ટે માંગ રદ કરી છે. કાયદેસરની કાર્યવાહી 304 અને 308ની કલમ સાથે થશે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.
ઝૂલતા પુલના કેસમાં જે બધા જ આરોપીઓ છે, જયસુખભાઈ સહિતના બાકીના તમામ આરોપીઓએ એમની સામે જે એફઆઈઆર દાખલ થઈ એમાં વિવિધ સેક્શન છે. આઈપીસી 304, 306, સોરી 308, 336, 337, 338 ને 114, આટલી સેક્શનનો ગુનો એમની સામે ચાર્જશીટ થયું છે. તો આ બધા જ આરોપીઓએ નામદાર કોર્ટ રૂબરૂ આવીને એવું કીધું કે 304 અને 308માંથી અમને ડિસ્ચાર્જ કરી આપો, બાકીની સેક્શન જે છે એની કોઈ ઉલ્લેખ ન કર્યો. એટલે એવું માનવાને કારણ રહે કે 336, 337 અને 338નો જે ચાર્જ છે એમની સામે એ ટ્રાયલ ફેસ કરવા તૈયાર છે. અમારી દલીલ જ આ હતી કે જે કેસમાં જન્મટીપની સજા છે 304, 308માં 10 વર્ષની સજા છે, એ સેક્શનમાંથી નિર્દોષ છોડી દેવાના અને જે સેક્શનની સજા 3 મહિનાથી 6 મહિના સુધીની છે એ ટ્રાયલ ફેસ કરવાની છે. સજા પડે તો એ લોકો ભોગવી ચૂક્યા છે. આ વાત કોર્ટે હેલ્ડ કરી, માયની છે. બીજું કે ટ્રાયલના તબક્કે એમણે ટ્રાયલ ફેસ કરવી જોઈએ. જ્યારે આવડી મોટી 135 લોકોના ડેથ થયા હોય, 100 લોકોને ઇન્જર્ડ થયું હોય, ત્યારે સીટનો રિપોર્ટ રેકોર્ડ ઉપર હોય અને પ્રાઇમા ફેસી બધી વસ્તુ ચાર્જશીટમાં પ્રૂવ થઈ જતી હોય, ત્યારે બધા જ આરોપીઓ એકસાથે નહીં, એમાં એક પણ આરોપી ડિસ્ચાર્જ ન થઈ શકે એવી અમારી રજૂઆત હતી. એ નામદાર કોર્ટે માયની છે. અમે જે જજમેન્ટ રજૂ કર્યા એ પણ જજમેન્ટ નામદાર કોર્ટે માન્યા છે. અને ઓવરઓલ નૈતિક જવાબદારીમાંથી ઓરેવા ગ્રુપ ઓફ કંપની એ આમાંથી છટકી શકે નહીં, કેમ કે એમણે જે રિપેરિંગનું કામ દેવપ્રકાશ સોલ્યુશનને આપ્યું હતું એ દેવપ્રકાશ સોલ્યુશન કોઈ માન્ય સંસ્થા નથી કે માન્ય એમની કોઈ ફર્મ નથી કે જેનો અનુભવ હોય આ પ્રકારના બ્રિજ રિપેર કરવાનો. એટલે આ બધી જ બાબતો, એકથી વધુ બાબતો દલીલમાં એ વખતે કીધેલી. અને આજે અમારા નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં એ બધી કુલ 5 અરજીઓ હતી બધા જ આરોપીઓની અલગ અલગ, એ પાંચે પાંચ અરજીઓ સ્ટ્રેટ વે રદ કરી અને એમને ડિસ્ચાર્જની જે અરજીઓ કાઢી નાખી છે. એટલે હવે એમની સામે ચાર્જ ફ્રેમ થશે અને પછી એમની સામે કેસ ચાલશે.
ખાસ કરીને આજે અત્યારે દલીલ છેલ્લે થઈ હતી, એમાં અત્યાર સુધી નહોતી એવી વાત હવે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને એના અધિકારી પદાધિકારીની વાત હતી, એ શું હતું?
હા, એમાં વિક્ટીમ એસોસિએશન છે, અમારે દિલીપ કુમાર અગેચાણીયા સંભાળે છે અહીંનું કામ. તો સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન ફાઇલ થઈ છે, બે પિટિશન ફાઇલ થઈ છે. એક વિક્ટીમ એસોસિએશને ફાઇલ કરી છે અને એક પ્રાઇવેટ પાર્ટીએ ફાઇલ કરી છે. એમની જે સુપ્રીમ કોર્ટમાં પિટિશન છે એમાં એ લોકોનું કહેવાનું એવું છે કે આમાં નગરપાલિકાને આરોપી બનાવવાના અને જે તે વખતના તત્કાલીન કલેક્ટરને આરોપી બનાવવો, એવી એમની પિટિશન છે સુપ્રીમ કોર્ટમાં. એ સુપ્રીમ કોર્ટે એડમિટ કરી છે અને એની નોટિસ કાઢી છે, એના સ્ટેજ ઉપર છે. અને જે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર થયો, જે અમને આપવામાં આવ્યો, એ અમે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કર્યો છે. એટલે હવે સુપ્રીમ કોર્ટ નિર્ણય કરશે કે હવે આ શું કરવું આ અરજીઓનું.
સીબીઆઈ તપાસ, સીબીઆઈ તપાસ, સીબીઆઈ તપાસ.